બાલાગામ ચાલો બાલાગામ ચાલો Balagam. Welcome back to my YouTube channel Jeetsolankivlogs. કેમ છો બધા મિત્રો, મજામાં?
तो चलिए शुरू करते हैं।
તમને બધાને આ વાત કરીને બહુ ખુશી વ્યક્ત થાય છે કે કેશોદ તાલુકાના બાલાગામ ઘેડ વિસ્તારમાં સમગ્ર જ્ઞાતિજનો મળીને રામદેપીર મહારાજનો મંડપ થવા આવ્યો છે. તો આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે વાલા મિત્રો. એક ખુશીની વાત છે અને એક દુઃખીની વાત છે.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
એ વાત એ છે કે મિત્રો, તમારો મિત્ર જીત સોલંકી સત્તર પાંચ ને બે હજાર પચીસના રોજ મારા મામાના ગામડે બાલાગામ, જેમ કે હું મંડપ કરવા જવાનો છું.
अरे तो क्या करूं, नहाऊं?
એ દુઃખીની વાત એ છે મિત્રો કે મતલબ કમોસમીના કારણે મતલબ વરસાદ આવવાની શક્યતા બહુ વધારે છે, કારણ કે મતલબ આંબાલાલે ભવિષ્યવાણી કરેલી જ છે ટૂંકમાં.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
એટલે પંદર તારીખથી લગભગ અઢાર ઓગણીસ તારીખ સુધીમાં ગુજરાતમાં ફરી વરસાદનો બીજો રાઉન્ડ આવી શકવાની શક્યતા.
મંડપની સ્થાપના બાર પાંચ બે હજાર પચીસના રોજ હતી, પણ કમોસમી વરસાદના કારણે તારીખ પંદર પાંચ ને બે હજાર પચીસના રોજ રાખેલ છે મિત્રો. એના બધા કાર્યક્રમ એના રાબેતા મુજબ છે અને ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ મંડપ ખડો થશે અને વીસ પાંચ બે હજાર પચીસના રોજ મંડપ ઉતરાણ થવાનો છે. આ તો મારા વાલા મિત્રો મંડપમાં આવજો અને ખૂબ આનંદ કરજો. બાલાગામથી સહેજ આગળ બામણાસા ઘેડ આવે છે, ત્યાંથી મતલબ થોડાક આપણે આગળ જશું તો મતલબ મઢડા આવશે, ત્યાં આપણે મા સોનબાઈ માના દર્શન કરતા જજો મિત્રો. જય સોનબાઈ મા. તો હું તમારો મિત્ર મતલબ જીત સોલંકી મતલબ બાલાગામ ઘેડ મંડપમાં જવાનો છું રાજકોટથી, અને તમે પણ મિત્રો આવજો. તો મિત્રો આ બ્લોગને અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. જય દાસારામ બાપા, જય રામાપીર મહારાજ, જય સોનબાઈ માં.
અને હા મિત્રો, વ્લોગને વધુમાં વધુ શેર કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઇક શેર કરતા તો ભૂલતા જ નહીં મિત્રો. જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ. વરસાદના કારણે આજે મારી સન્ડે રાઈડ તો બગડી ગઈ મિત્રો, પણ તમે મારો વ્લોગ તો જરૂર જોઈ લીજો મિત્રો. જય સોનબાઈમાં.